એ ઘટના સામે આવી કે જેમાં પરિવારના એક સાથે સાત સભ્યોએ ઝેરી દવા પીને આત્મહત્યા કરી લીધી. આ સમાચાર સામે આવતા જ અત્યારે ચકચાર મચી છે. આ ઘટના હરિયાણાના પંચકુલાથી પ્રકાશમાં આવી છે. હવે એવું તે શું કારણ બન્યું હશે કે પરિવારને એક સાથે આવું પગલું ભરવું પડ્યું અને વડીલ અને માસૂમ બાળકોએ પણ તેમાં મોતને વહાલું કરી લીધું? નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા, તમે જોઈ રહ્યા છો our rajkot. દેવામાં ડૂબેલો એક પરિવાર કે જેને કોઈ બીજો રસ્તો જ ના સૂઝ્યો અને છેવટે સમગ્ર પરિવારના સાત સભ્યોએ એક સાથે ઝેરી દવા પીને આત્મહત્યા કરી લીધી. દિલ્હીના બુરારી જેવી આ ઘટના હરિયાણાના પંચકુલથી સામે આવી છે કે તે સાંભળતા જ આપણને પણ ચકચાર મચી જાય. અહીં સેક્ટર સત્યાવીસમાં રહેતા એક પરિવારના સાત સભ્યોએ એક સાથે ઝેર પીને આત્મહત્યા કરી લીધી છે. માહિતી મળતા જ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી ગયો હતો અને લોકોને હોસ્પિટલમાં દાખલ કર્યા હતા. આમાં સેક્ટર છવ્વીસ સ્થિત ઓજસ હોસ્પિટલમાં છ લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે સેક્ટર છ સ્થિત જિલ્લા હોસ્પિટલમાં એકનું મોત નીપજ્યું હતું. હવે આ બાબતે પ્રાથમિક માહિતી એવી સામે આવી હતી કે સંપૂર્ણ પરિવાર આર્થિક રીતે દેવામાં ડૂબી ગયો હતો અને તેના લીધે જ તેમણે આ પગલું ભરી લીધું હતું. મૃતકનો પરિવાર ઉત્તરાખંડના દહેરાદૂનનો રહેવાસી હતો. તેમાં પ્રવીણ મિત્તલ, તેમના પિતા દેશરાજ મિત્તલ, તેમની પત્ની, માતા, બે પુત્રીઓ અને એક પુત્રનો તેમાં સમાવેશ થાય છે. એવી પણ પ્રાથમિક માહિતી સામે આવી હતી કે પ્રવીણ મિત્તલ પોતાના પરિવાર સાથે પંચકુલાના બાગેશ્વર ધામમાં આયોજિત હનુમાન કથા કાર્યક્રમમાં હાજરી આપવા માટે આવ્યો હતો અને એ કાર્યક્રમ પૂરો થયા પછી જ્યારે તેઓ ઘરે પરત ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં તેમણે આ પગલું ભર્યું હતું. પોલીસને ઘટના સ્થળેથી એક સુસાઇડ not પણ હાથ લાગી હતી. આ સુસાઇડ નોટમાં એવી માહિતી લખી હતી અને જેમાં સામૂહિક આપઘાતનું કારણ એવું જણાવ્યું હતું કે પરિવાર ભારે દેવાના કારણે આત્મહત્યા કરી રહ્યો છે. દેવું હદ બહાર જતા રહેતા ભરપાઈ થઈ શકે તેવો કોઈ માર્ગ જ નહોતો રહ્યો, તેથી પરિવારે મોતને વહાલું કરી લીધું છે અને બધાએ ભેગા મળીને ઝેર પી લીધું હતું. તે સમયે તેમનો એક ચોંકાવનારો વીડિયો પણ અત્યારે સામે આવ્યો છે કે જેમાં મૃતક પ્રવીણ મિત્તલે ઝેર પીધા બાદ તે ફૂટપાથ પર બેઠેલો જણાય છે અને રાહદારીઓને તે કંઈક કહી રહ્યો છે. રાહદારીને તે કહેતા એવું કહે છે કે કારમાં બધા જ લોકો મરી ગયા છે અને હું પણ માત્ર પાંચ મિનિટની અંદર હમણાં જ મરી જઈશ. ઝેરની અસર થયા બાદ પ્રવીણે પણ કંપી ઉઠ્યો હતો અને આવી સ્થિતિમાં તેણે રાહદારીઓને એવું જણાવ્યું હતું કે હું બેંકમાંથી દેવાળિયો થઈ ગયો છું, મારા જ કારણે આ બધું થઈ ગયું છે, મારા સસરાને કંઈ આ બાબતે ન કહેતા, અંતિમ સંસ્કાર સહિતની જેટલી પણ વિધિઓ હશે તે મારા મામાનો છોકરો કરશે. દેવામાં એટલો બધો પરિવાર ડૂબી ગયો હતો કે તેમને ખાવાના પણ ફાંફા પડી રહ્યા હતા અને એવામાં જ પરિવારે છેવટે એક સાથે મોતને વહાલું કરી લીધું.
મળતી માહિતી મુજબ પરિવારે ટૂર્સ અને ટ્રાવેલ્સનો વ્યવસાય શરૂ કર્યો હતો, પણ તેમાં પણ તેમને ખૂબ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. નાણાકીય કટોકટી એટલી બધી ગંભીર બની ગઈ હતી કે છેવટે કંઈ જ ન સૂઝતા તેમણે આવું કરવું પડ્યું હતું. ઘટના બાદ ડીસીપી હિમાદ્રી કૌશિકે એવું જણાવ્યું હતું કે પોલીસને માહિતી મળતા જ તેઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસમાં રોકાયેલા હતા. પરિસ્થિતિ હજુ પણ સંપૂર્ણપણે સ્પષ્ટ નથી જણાઈ. જોકે અત્યારે સતત તપાસનો દોર પણ શરૂ થયો છે અને બીજું કારણ આની પાછળ એવું પણ જવાબદાર હોઈ શકે છે કે કેમ, તેનો પણ અત્યારે સતત તપાસ થઈ રહી છે. હવે આવનારા દિવસોમાં જોવાનું રહ્યું કે આ વિષયમાં બીજા નવા કયા ખુલાસાઓ થઈ રહ્યા છે. નમસ્કાર.